રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આજ રોજ બાવીસ જાન્યુઆરીના દિવસે રામ જન્મભૂમિ અયોધ્યા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને રામ ભક્તોમાં અનેરો આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે ઉપલેટાના વાલ્મીકી સમાજ તેમજ દરેક વિસ્તારના મંદિર ખાતે મહાઆરતી કરેલ તેમજ વાલ્મીકી સમાજ દ્વારા મહાપ્રસાદ અને રામધૂન ભજન પણ કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા તેમજ ડીજેના તાલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બહોળી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા